કોઈ સ્વજનનું અવસાન થઈ જાય તો નજીકના લોકો મુંડન કરાવે છે. આ પરંપરા પાછળનું કારણ શું છે, ક્યારે આપે વિચાર્યું છે? આ પરંપરા સામાજિક અથવા ધાર્મિક નિયમ હોવાની સાથોસાથ આધ્યાત્મિક અને પૌરાણિક દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વની છે. ચાલો જાણીએ તેની પાછળનું કારણ. હિન્દુ ધર્મમાં જીવનના દરેક ક્ષણને એક વિશિષ્ટ સંસ્કાર સાથે જોડવામાં આવે છે. જન્મથી લઈને મૃત્યુ સુધી સોળ સંસ્કાર કરવામાં આવે છે. ઘણીવાર લોકોના મનમાં એ સવાલ થાય કે મૃત્યુ પછી મુંડન કેમ કરાવાય છે? ઘણા લોકોના મનમાં આ જાણવાની ઉત્સુકતા રહે છે કે પરિવાર અથવા સંબંધીઓના મૃત્યુ પછી માથાના વાળ કેમ ઉતારવામાં આવે છે? તેની પાછળ કેટલાક કારણો રહેલા છે. ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે માથાના વાળ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. જ્યારે કોઈ પરિવારમાં મૃત્યુ થાય છે ત્યારે તે સમયે વાતાવરણમાં મૃત્યુની ઉર્જા સક્રિય રહે છે. આવા સમયે વાળ મુંડાવીને વ્યક્તિ તે ઉર્જાના પ્રભાવથી પોતાને દૂર કરે છે. મુખાગ્નિ આપનાર વ્યક્તિ તે સમયે જ મુંડન કેમ કરાવે છે? મુંડનને અહંકાર અને મમતાના ત્યાગનું પ્રતીક પણ માનવામાં આવે છે. મુંડન એ એક રીતે સાંસારિક મોહમાયાથી દૂર થવાનું પ્રતીક પણ છે, જે મૃત વ્યક્તિ પ્રત્યેના ઊંડા ભાવને ત્યાગીને આત્માની શાંતિ માટે કરવામાં આવે છે. આ માત્ર મૃત આત્માને શાંતિ પ્રદાન કરતું નથી, પરંતુ પરિવારના સભ્યો માટે માનસિક અને શારીરિક શુદ્ધિનું માધ્યમ પણ બને છે. મુખાગ્નિ આપનાર વ્યક્તિ સામાન્ય રીતે તાત્કાલિક જ મુંડન કરાવી લે છે, જ્યારે પરિવારના અન્ય સભ્યો થોડા દિવસો પછી આ સંસ્કાર કરે છે. આ પ્રક્રિયાને સૂતક સમાપ્ત કરવાનો ઉપાય પણ માનવામાં આવે છે, જેથી વ્યક્તિ સામાજિક જીવનમાં પુનઃ શુદ્ધ ભાવથી પરત ફરી શકે.
જ્યારે કોઈનું મૃત્યુ થાય એના પછી જે મુંડન એટલે કહેવાય કે વાળ કાઢવાની પ્રક્રિયા જે છે એ કેમ કરવામાં આવે છે? વિશેષ કરીને જ્યારે સ્મશાનમાં ગયા હોઈએ અને એ જે નેગેટિવ એનર્જી છે, નેગેટિવ તત્વ છે, ધૂમ્ર સ્વરૂપ છે, એ તમારા વાળમાં ક્યાંક ને ક્યાંક વધારે આકર્ષિત કરે છે અને એ જ વાળ રાખીને તમે તમારા ઘરમાં પ્રવેશ કરો તો બીજે પણ ક્યાંક નેગેટિવ એનર્જીનો સ્પર્શ ન થાય એ માટે વિશેષ કરીને મુંડન કરવામાં આવે છે. ખાસ કરીને જેને મુખાગ્નિ આપી હોય એને તો આ ક્રિયામાં લગભગ ત્રણ વખત મુંડન કરવામાં આવે છે. વારંવાર એ એ જેના સ્વજનો જે ગુમાવ્યા છે એને એક પ્રસન્નતા વ્યક્ત કરવા માટે, કોઈ પણ પ્રકારનો મોહ માયાથી છૂટવા માટે અને માનસિક શાંતિ માટે મુંડન કરવામાં આવે છે. ક્યાંક તમે સાધુત્વ પ્રાપ્ત કરી શકો, સંતત્વ પ્રાપ્ત કરી શકો એ માટે પણ બધી મોહ માયાને છોડવા માટેનું પ્રતીક પણ ક્યાંક ને ક્યાંક મુંડન કહેવામાં આવે છે.
આ મુંડન થકી તમારા સ્વજનો પ્રસન્ન રહે છે અને આ મુંડન થકી તમારામાં કોઈ પણ પ્રકારની નેગેટિવ એનર્જી રહેતી નથી અને પરિવારમાં સુખ શાંતિની સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો, જેથી કરીને આ મહત્વની જાણકારી બીજા લોકો સુધી પણ પહોંચી શકે. નમસ્કાર.